શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે કરેલ નાર્કોટિક્સનો મુદ્દામાલ શક્ય તેટલી ઝડપી નાશ થાય તે અંગે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હતી જે અંતર્ગત ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય શ્રી મદદનીશ પોલીસ કમિશનર જી એ સદવૈયા ઇકોસેલ સુરત શહેર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરી એસઓજી સુરત શહેર દ્વારા સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સના કેસોમાં કબજે લીધેલ નાર્કોટિક્સનો મુદ્દામાલ અંગે નાશ કરવા પાત્ર મુદ્દા માલ અંગેની માહિતી એકત્રિત કરી નામદાર કોટરાએ જરૂરી કાયદાકીય કાર્યવાહી પૂર્ણ કરાવી એનડીપીએસના કુલ ચોત્રીસ ગુનાઓનો મુદ્દામાલ ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી તથા સુરત શહેર એસોસી દ્વારા તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલ બીઈઆઈએલ કંપની ખાતે સળગાવી નાશ કરવામાં આવેલ છે